વાતાવરણની અસરના કારણે ફ્લાવરિંગ ખરી જતું હોય છે, પોપટા જોઈએ એવા નથી બનાતા, છોડ હોય એનો વૃદ્ધિ વિકાસ નથી થતો, છોડમાં જેવી ફૂટ પડવી જોઈએ, બ્રાન્ચીસ ખુલવી જોઈએ એવી બ્રાન્ચીસ નથી ખુલતી, તો એના નિવારણ માટે શું કરવું? નેચર કેરનું સ્ટેમિના ઇન્જેક્શન ચણા, જીરું, ધાણા, vatana ઘણા બધા પાકમાં સારા એવા કામ કરે છે. એની આપણે આજે માહિતી મેળવવાની છે. જે ખેડૂતોએ આ નેચર કેરના સ્ટેમિના ઇન્જેક્શન વાપર્યા છે એ ખેડૂતો આના દીવાના બની ગયા છે. તો કે અત્યારે તમે ચણાનો હરભરો પાક જોઈ રહ્યા છો, આમાં એક ડોઝ આ ઇન્જેક્શનનો આપી દીધો છે. અત્યારે તમે આજે ચણા જોઈ રહ્યા છો એ અત્યારે રંગતમાં ખૂબ સારા એવા છે, સારું એવું ફ્લાવરિંગ આવી ગયું છે. પણ ઘણા ખેડૂતોના પ્રશ્ન એવા છે કે ભાઈ વાતાવરણ બદલવાને કારણે જોઈએ એવું ફ્લાવરિંગ નથી આવતું. જે ખેડૂતોને ફ્લાવરિંગ આવી ગયું હોય એના ખરવાના પ્રશ્ન થઈ ગયા છે, બ્રાન્ચ એટલે કે ફૂટ વધારે નથી પડતી, ગ્રીનરી નથી આવતી, તો એની માટેનો બેસ્ટ વિકલ્પ અત્યારે આ નેચર કેરના સ્ટેમિના ઇન્જેક્શન છે. અને હું ક્યારે માહિતી આપતો હોય? જ્યારે મેં મારા ખેતરની અંદર, મારા ચણાની અંદર આ સ્ટેમિના ઇન્જેક્શન વાપર્યા હોય, ફ્લાવરિંગ સારું એવું આવ્યું હોય, ગ્રીનરી સારી એવી આવી હોય અને સારું એવું રિઝલ્ટ મળ્યું હોય તો જ હું આની માહિતી આપી શકું. આ કેવી રીતના વાપરવાનું હોય એની વાત કરીએ તો આ રીતનું તમને એક બોક્સ મળશે. 500 રૂપિયાનું બોક્સ તમારા ઘર સુધી પહોંચી જશે. એમાં 10 ઇન્જેક્શન આવે છે. એક પંપની અંદર એક ઇન્જેક્શન નાખવાનું હોય છે. કોઈ પણ દવા તમે છાંટતા હોય એની સાથે આ ઇન્જેક્શન નાખવાનું છે. આ જે ઇન્જેક્શન છે ને એને નેનો ટેકનોલોજી દ્વારા બનાવવામાં આવેલું છે. ખાસ કરીને એમાં ઓસ્ટ્રેલિયન નેનો ટેકનોલોજી વાપરવામાં આવેલી છે. આ ઇન્જેક્શનમાં 3 પ્રકારના સક્રિય ઘટકો ઉમેરવામાં આવેલા હોવાથી પાકને નુકસાન નથી થતું, જમીનને નુકસાન નથી થતું અને ખેડૂતોને સારો એવો ફાયદો થાય છે. 50 રૂપિયાનો એક પંપ પડશે, એટલે ફ્લાવરિંગના સમયે તમે પેલો ડોઝ આપી શકો છો. 7થી 8 દિવસ પછી પાછો રિપીટ બીજો ડોઝ તમારે આપવાનો હોય છે. ચણા, જીરું, ધાણા, vatana, ઘઉંમાં પણ તમે આ ઇન્જેક્શન વાપરી શકો છો. જ્યારે ઘઉંની ડુંડી આવવાનું ચાલુ થઈ જાય ત્યારે આ સ્ટેમિના ઇન્જેક્શનનો તમે એમાં પણ ઉપયોગ કરી શકો છો, શાકભાજીના પાકોમાં પણ ઉપયોગ કરી શકો છો. તો વધારે માહિતી મેળવવા માટે નીચે કંપનીના કોન્ટેક્ટ નંબર આપેલા છે, આજે જ કોલ કરો અને આ નેચર કેરના સ્ટેમિના ઇન્જેક્શન મંગાવો.